નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદાના એક ગામની. વાંસદાની થોડે દૂર આવેલું લીમઝરની નજીક અને લીમઝરનું જ ગણાતું દુબળ ફળિયા ગામ. દુબળ ફળિયા ગામની વાત કરીએ તો સ્મશાન ભૂમિ માટે ગ્રામજનો દ્વારા એક વિડીયો બનાવી વાયરલ કરી તંત્ર અને ચૂંટાયેલા નેતાઓને પણ સંભળાવી દીધું. દુબળ ફળિયા ગામ છે. દુબળ ફળિયા ગામમાં એક સ્મશાન ભૂમિ આવી છે. સ્મશાન ભૂમિ નદીના કિનારે છે. મુખ્ય રસ્તાથી 1 કિલોમીટર દૂરના અંતરે નદી કિનારે આવેલી સ્મશાન ભૂમિ છે. પણ સ્મશાન ભૂમિ ઉપરથી જવાનો કોઝવે જે છે એ તૂટીને ભાંગી ગયો છે. રસ્તો છે એની હાલત તદ્દન બદતર થઈ ગઈ છે. પણ તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર રજૂ કરવા છતાં પણ કોઈએ પણ આ સ્મશાન ભૂમિને બનાવવા માટેની કાર્યવાહી ન કરી. ગ્રામજનોનું કહેવું છે કે જ્યારે પણ આ ચોમાસાની ઘટના હોય છે, ચોમાસાની શરૂઆત હોય છે, ચોમાસાની સિઝન હોય છે, ત્યારે કોઈ પણ મૃત્યુ પામે છે વ્યક્તિ, તો ત્યારે એને લઈ જવા માટે અમને ખૂબ જ તકલીફ થાય છે. અમારે એને લઈ જવા માટે નદી પાર કરવી પડશે, ક્યાં તો પછી અનાવલ 15થી 20 કિલોમીટર દૂર અનાવલ સ્મશાન ભૂમિએ લઈ જવી પડશે અને ત્યાં સ્મશાન ભૂમિએ લઈ જવા માટે ખર્ચો વધી જાય છે. આદિવાસી વિસ્તાર છે, ગામના લોકો છે, ન જેવી જીવિકા ધરાવતા લોકો વસતા હોય છે અને સ્મશાન ભૂમિએ લઈ જવા માટે 15થી 20 કિલોમીટર જવા માટે એમને ખર્ચો વધી જતો હોય છે. જેથી આ રસ્તાનું નિર્માણ વહેલી તકે થાય એના માટે ગ્રામજનોએ એક મૃત્યુ પામેલા વ્યક્તિની સ્મશાન યાત્રા નીકળી હતી ત્યારે જ આ વિડીયો બનાવવાનું એમણે નક્કી કર્યું અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, news ચેનલને આપવામાં આવ્યો અને એમણે રજૂઆત કરી કે અમારો આ રસ્તો 30 વર્ષથી સરકાર ચલાવી રહ્યા છે, એના મોઢા ઉપર પણ તમાચો મારી રહ્યો છે આ વિડીયો. એવું પણ એમણે કહ્યું છે કે વિકાસ વિકાસની વાતો થાય છે તો વિકાસ 30 વર્ષમાં જાય ક્યાં છે, કોનો વિકાસ થાય છે? જો આવા નાના નાના રસ્તાઓ છે જે જીવન જરૂરિયાત છે, સ્મશાન ભૂમિ જેવા જતા રસ્તાઓને પણ વિકાસમાં આવરી નથી લેવાયા તો પછી વિકાસ કોનો થયો છે એની પણ ચર્ચા આ વિડીયોમાં કરી છે. સંપૂર્ણ ઘટના શું છે, ગ્રામજનો શું કહે છે, ત્યાંના સરપંચ શું કહે છે, એકવાર સાંભળીએ.
હા. મારું નામ ખુશાલભાઈ બી ચૌધરી, ગામ લીમઝર, ભગરપાડા, તાલુકા વાંસદા, જિલ્લા વલસાડ, જિલ્લા નવસારી. આજે અહીંયા લીમઝર ભગરપાડા ગામથી આજની હાલની પરિસ્થિતિ એવી છે કે અમારા ગામથી એટલે કે 1 કિલોમીટર દૂરથી અમારી સ્મશાન જે જંગલ એરિયા નદી કિનારે છે અને અહીંયા અમારા ત્રણ ગામના લીમઝર, ભગરપાડા અને ડુબો ફળિયા ત્રણ ગામના લોકો આ સ્મશાનને યુઝ કરે છે. પણ આજે અમારા ઘરે જે મોટા ભાઈની સ્મશાન યાત્રા નીકળી તો વચ્ચે કોઝવે એક એને કહેવાય કે એને કે આપણે અમદાવાદ કહે છે, અમદાવાદની જે ખાડી છે એ ખાડી ઉપર જે પુલ બનેલો છે એ પુલ એટલો બિસ્માર હાલતમાં છે કે વરસાદ આવે ત્યારે એ ખાડીનો અમારો ઉપર ઉપયોગ થતો નથી. અને વારે ઘડી અહીંથી વધારે આ તો વરસાદ નથી આજે, એટલે વરસાદના લીધે અમારે અહીંથી 15 કિલોમીટર દૂર અનાવલ ગામે સ્મશાન યાત્રા એ લોકોએ ખર્ચો પોતાના ખર્ચે લઈ જવું પડે છે. એના કરતાં આ પરિસ્થિતિ અમારે જલ્દી આ સ્મશાનના કોઝવેનો જે રસ્તો નદી ઉપર છે એ તાત્કાલિક રિપેર કરી અને તાત્કાલિક એનું નિરાકરણ કરે તો અમને આ રસ્તો બને તો જલ્દી અમે આ રસ્તાનો ઉપયોગ ત્રણે ત્રણ ગામના યુઝ કરી શકે શાંતિથી. અને એ અમારા સરપંચશ્રી, દુબળ ફળિયાના સરપંચશ્રી, આગેવાનો, સરપંચશ્રીએ મૌખિક અને લેખિતમાં પણ એમણે જાણ કરેલી છે, વત્તા લીમઝરના આગેવાન ભાઈઓ જ જાણ કરેલી છે. છતાં પણ આજ દિન સુધી આ 3 વર્ષ છે, છતાં પણ એ પુલનો કોઈ પણ હજુ સુધી જોવા માટે તો શું પણ કોઈ ઉપયોગ માટે જોવા માટે કે બાંધકામ કરવા માટે એનો રિપેરિંગ કરવા માટે હજુ સુધી કોઈ આવ્યો નથી. અને લોકોને હાડ મારી કે જંગલમાં જવા માટે કે સ્મશાને તો દૂરની, સ્મશાનમાં તો આવવા માટે એટલી તકલીફ પડે છે કે ચાલતા જવું હોય તોય તકલીફ પડે. એટલે તાત્કાલિક આ સ્મશાનનો રસ્તો વહેલી તકે સરકારના ધ્યાન પર આવે ને તાત્કાલિક નિવારણ કરે એવી અમારે હાર્દિક અપીલ છે.
જોહાર, જય આદિવાસી. આ અત્યારે જે હું બાઇટ આપી રહ્યો છું એ એટલા માટે કે અમારા દુબળ ફળિયાના મુખ્ય રસ્તાથી જોડતો 1 કિલોમીટરનો લોકલ રસ્તો અને ત્યાર પછી અમારી એક નાનકડી નદી કે જેને ઓઝરખાડી કહેવામાં આવે છે, એ ઓઝરખાડીના કિનારે નદીની પેલી સાઈડ અમારું એક સ્મશાન આવેલું છે. એ સ્મશાનની અંદર આ ચોમાસાની અંદર અમારે જવું હોય તો કેટલી મુશ્કેલીઓ છે તેનો તમને આ જીવતો નમૂનો અમે આ વિડીયોગ્રાફી દ્વારા બતાવી રહ્યા છીએ. આ સ્મશાનનો ઉપયોગ દુબળ ફળિયા આખું ગામ, લીમઝરના અમારા ગામ જેટલા જ મોટા ફળિયા, એક ભગરપાડા અને લીમઝરનું વચલું ફળિયું, એનો ઉપયોગ કરે છે. તો આ અમારી દશા છે. જ્યારે પણ વરસાદ, અત્યારે આ તો ઠીક છે, આજે સારું છે કે વરસાદ નથી, જો વરસાદ હોય તો અમારે ફરજિયાત અહીંથી 15 કિલોમીટર અનાવલ મુકામે લઈ જવું પડે સ્મશાન માટે. જ્યારે અહીંયા અમારે નદીના આ સામે કિનારે સંપૂર્ણ વ્યવસ્થા છે. આ જોઈએ તો અહીંયા લાકડાની પણ સ્ટોર છે, બધી જ વ્યવસ્થા છે. કુદરતી રમણીય રમણીય સ્થળો પાસે આવેલી વસ્તુ છે, ડુંગરના નજીકમાં છે. તો આ 30-30 વર્ષથી પ્રગતિ, પ્રોગ્રેસ, વિકાસ એના જે બણગા ફૂંકતી સરકાર એ ખરેખર કયા પ્રકારનો વિકાસ કર્યો છે ને એ અમને સમજાતું નથી. એટલે આ સરકારને, અહીંના તંત્રને અમે કહેવા માંગીએ છીએ કે ક્યાં તો તમારા કાનને ખુલ્લા કરો, આંખ ખુલ્લી કરો અને સ્થળ પર પણ તમે વેરિફિકેશન કરી શકો છો કે આ ખરેખર અમારો આ ખોટો વિડીયો છે કે સાચો વિડીયો છે. એટલે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અમારી આ બે ગામના સ્મશાનની જે સમસ્યા છે, એ સમસ્યાનો વહેલી તકે હલ કરવામાં આવે એવી ગામ વતી, લીમઝર દુબળ ફળિયા વતી હું આ તંત્રને અપીલ કરું છું. જો આનું સોલ્યુશન નહીં આવે તો પછી અમારે કાયદાકીય રીતે અને આંદોલન રૂપે અમારે કંઈક પણ આગળ પગલું ભરવું પડે તો એના માટે સંપૂર્ણ તંત્ર જવાબદાર રહેશે એવી મારી તંત્રને ફરી ફરીને વિનંતી છે. સૌને જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી. દુબળફળિયા ગામના સરપંચ શ્રી મહેન્દ્રભાઈ, જે આજરોજ જે વિડીયો થકી તમને બતાવી છે કે અમારા દુબળફળિયા ગામમાં આવેલી અમદાવાદ ખાડીની બાજુમાં અમદાવાદ ફળિયામાં સ્મશાન ભૂમિનો મુખ્ય રસ્તાથી સ્મશાન ભૂમિ સુધીનો રસ્તો 1 કિલોમીટર જેટલો છે, જે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે. અને નદી પર જે કોઝવે છે, કોઝવે હતું જે જૂનું, એ તૂટ્યાનું લગભગ 3થી 4 વર્ષ થઈ ગયા અને ત્યારબાદ બી સરકાર અને તંત્રને વારે ઘડીએ રજૂઆત, લેખિતમાં રજૂઆત કરવા છતાં અહીં આવીને કોઈ જોતું નથી. અને જે દુબળફળિયા ગામના લોકો, લીમઝરના ગામના, ભગરપાડા, વટલા ફળિયાના લોકો લગભગ આશરે 3000થી 3500 જેવા લોકો અહીં સ્મશાનનો ઉપયોગ કરે છે. પણ તંત્ર ખબર નહીં કેમ આ વસ્તુ પર ધ્યાન આપતું નથી, કેમ આંખ આગળ કાન આડા કરે છે એ બી ખબર નથી પડતી. ખરેખર આ ખૂબ જરૂરી વસ્તુ છે, કારણ કે જ્યારે જ્યારે જેવું આ મયત થાય છે ત્યારે આવી ગામના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વરસાદનો સમય હોય તો અમારે અહીંથી 15 કિલોમીટર જેટલું અનાવલ ગામ આવેલ છે, ત્યાં અમારે લઈ જઈને ત્યાં અગ્નિદાહનો કાર્યક્રમ કરવો પડે છે. એટલે જો ગરીબ વ્યક્તિ હોય તો ત્યાં જે અનાવલ લઈ જાય તો એમનો ખર્ચો વધી જાય અને અહીં જે જ્યાં અગ્નિદાહ કરવામાં આવે તો એમનો ખર્ચો બારમો બી પતી જાય અને અહીંનો જે બી ફંડ ગામના લોકો ઉઘરાવે છે એમાં એમનું બારમું બી પતી જતું છે અને બધી રીતના એ વ્યક્તિ દુઃખમાંથી પેલું થાય. પણ આ ઘણી વાર રજૂઆત કર્યો છે કે આ તંત્ર કે સરકાર કોઈ ધ્યાનમાં લેતી નથી. પણ હવે અમે ગામના લોકો મળીને એમ ઈચ્છીએ છીએ કે જો સરકાર આ રસ્તો અને જે કોઝવે બાબતમાં ધ્યાન લઈ લેવામાં આવે તો અમે કાયદેસરની કે પછી આંદોલન કરીને બી આ બાબતમાં લડવા તૈયાર છીએ. જય આદિવાસી, જોહાર.